ત્રણ બરોબર છે, પછી એક ને.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ નહીં.
ગુડ મોર્નિંગ નહીં, good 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 afternoon.
નહીં, good afternoon. ઓહો, મેં બે ઘડિયાળ પહેરી છે.
વાહ,
યાદ નથી એમ.
Lucky woman, lucky woman.
મને એક ભાઈ એવું કીધું હતું કે તમે છે ને જમણા હાથમાં ઘડિયાળ પહેરતા જાઓ, તમારે બહુ લક છે. તો 2:30 વાગ્યા છે જો અત્યારે.
હા, તો જમણા હાથમાં પહેરતી જાય ને
તમે જમણા હાથમાં પહેરો ને,
2.5 વાગ્યા, નકર 3 વાગ્યા હોત, નકર 3 વાગ્યા હોત.
હે નગર એ ભાઈ તને કહે હે તો તારે પહેરવી જોઈએ ને.
કે જમણા હાથમાં પહેરતા જ આવી કે તો તમારા લક માટે બહુ સારું છે, એવું મને કમેન્ટ કરે છે.
હા, તો તને શું વાંધો પહેરવામાં?
પણ ઉલટા હાથમાં આમ ન મજા આવે એટલે ના પહેરતા હોય.
મને જમણા હાથમાં જ ફાવે,
હા જોજી, એને કેમ
અમાર પરવાની જમણા હાથમાં જ પહેરે, એ ડાબા હાથે પહેરે જ નહીં, ગમે એમ ખીજાય ને તોય.
મને ડાબા હાથે ન ફાવે.
તો તમને કોક કઈ કહે તમારા વિશે, તમારા શુભેચ્છુ હોય, શુભેચ્છક હોય ને વ્યક્તિ, તો એ જ એમને કહેતા તો ન હોય,
મેળી
હા,
તો તમારે એનું થોડુંક માનવું જોઈએ શુભેચ્છકનું.
ટ્રાય કરીશ ક્યારેક.
ક્યારેક શું, હવેથી તમે જમણા હાથમાં પહેરજો. તમારા શુભેચ્છક હિતેચ્છુ હોય, તમારા હિતેચ્છુ વ્યક્તિ હોય એ કહેતા હોય તો તમારે એનું માનવું જોઈએ.
ચવાણાનો ભૂકો થઈ ગયો છે, સિંગનો ભૂકો થઈ ગયો છે અને હવે ફાફડીનો ભૂકો હોય. ત્રણ વસ્તુનો ભૂકો હોય. અને બાકી જો આ તુવેર છે એને ફોલવામાં આવે છે, નાની ગ્રેવી હોય ને આખી અલગ જ જાતની રેસીપી છે. તમારે બ્લોગમાં કન્ટિન્યુ રહેવાનું છે. આ મસ્ત મજાની રેસીપી છે, મોજ આવી જાય એવી. ને બાજરાના રોટલા એ ખાવાનું હોય શાક. આ બે અહીંયા પ્રિપેરેશન કરે છે અને અમારી બેન બનાવશે હમણાં રોટલા, અમે તુવેર ફોલશું.
અરે બપોરે જઈમાં વર્ગી ગયા છીએ અમે,
પણ નાસ્તો તમે
નાસ્તા કરી લીધા અમે, નાસ્તા તઈ અમારું સેટિંગ ના હાઈ છે, તઈ એમ બનાવી લેવું.
તો અહીંયા અમારું સેટિંગ થાય હાઈ. હાલો હવે ફોન.
હવે બાળકો બહાર એન્જોય કરે છે છાંય એવી મસ્ત ખાટલે બેસીને. અને જો અહીંયા એસી ચાલુ છે, એસીમાં બેઠા બેઠા એ તારે મસ્ત.
ભર શિયાળે એસી ચાલુ કર્યું આને,
પણ આજનો તડકો કાંઈક અલગ જ છે.
ખુલ્લા દરવાજે
ખુલ્લા દરવાજા.
હા, દરવાજો ખુલ્લો રાખીને એસી ચાલુ કર્યું છે. પણ અત્યારે છે ને ગરમી જેટલી થાય છે ને શિયાળા જેવું લાગતું જ નથી.
આજથી જ એવી ગરમી હો.
આજથી ગરમી નો
મેઇન આમાં રીંગણા, બટેટા, ટમેટા અને ડુંગળી, ચાર વસ્તુ હોય ને ભરવાની,
હા, ડુંગળી, મરચા, મરચા અને બસ એટલી વસ્તુ હોય.
ને મરચા,
જેટલું જેટલું એવું મળે ને એવું બટેટા હોય, ડુંગળી હોય, લસણ
તમે બટેટા
રીંગણા,
નાખે આખું, લસણ આખું નાખે.
અને લસણ, લસણ હોય, આખું લસણ.
આખું લસણ.
હા, એમને નાખી દે લસણ.
મસાલામાં છે ને ચવાણું છે, ફાફડી છે અને સિંગ છે, આ બધો ત્રણેય ભૂકો છે. અને આ છે વરિયાળીનો ભૂકો, વરિયાળી ખાંડી અને આમાં તીખા ખંડાય છે. તો આટલી વસ્તુ જે રીંગણા બટેટાને જે ભરવાનું છે ને એમાં યુઝ થવાની છે. અને બીજા બધા હવે મસાલા યુઝ થશે. અને બાકી જો આ મસાલા યુઝ કરવાના છે, કશ્મીરી ચીલી પાવડર છે અને આ છે કિચન કિંગ મસાલા.
તીખા એટલે બ્લેક પેપર.
આ હાથીનો છે, હું એવરેસ્ટનો યુઝ કરું છું કિચન કિંગ મસાલા. અને આ છે છોલે મસાલા. તો આટલા ત્રણ મસાલા યુઝ થવાના છે. આ તો રેડ ચીલી પાવડર છે અને આ બે કિચન કિંગ અને છોલે મસાલા બે યુઝ થવાના છે. અને બાકી કાજુ છે, કિસમિસ છે અને આ તો સલાડ માટેની સિંગ છે. બાકી સિંગ તો નાખી દીધી.
ફ્રીજમાં મૂકી જ દે, આવ ગરમ ન મજા આવે.
અને બાકી જે બસ આટલી તુવેર ફોઈલી છે, હજી તો ઘણી બધી ફોલવાની છે.
બોલો, અમે વાતો કરતી ગયું નહીં.
ફોલું છું હો.
સો ગાઈઝ, અત્યારે હવે છે ને શાક બનાવવાની પ્રિપરેશન ચાલુ કરી દીધી છે. તો રીંગણા અને બટેટા ને બધું ભરવા માંડ્યા છે, ટમેટા અને ડુંગળીને એવું ભરવાનું છે. અને પિયુષ અહીંયા જો લસણનું કટિંગ કરે છે અને જો બટેટા છે ને આવી રીતે ભર્યા છે, છાલ નથી ઉતારી પણ વચ્ચેથી ભર્યા છે આમ. અને રીંગણાને એવું જ કર્યું છે, રીંગણાને વચ્ચેથી આવી રીતે આખી ભરવાની સિસ્ટમ જ આખી અલગ. જો આવી રીતે અંદર મસાલો ભરવાનો, આમાં અંદર નીકળે ને એટલે ને મસાલો.
હા,
તો આ એક નવી રીત જાણવા મળી આપને. અને બાકી જો લીલું લસણ કટિંગ થાય છે, થાળી એક લીલું લસણ એટલું બધું
હજી તો કાપવાનું છે.
એવું છે.
શિયાળામાં લીલું લસણ જ ખાવાનું હોય, શું હોય?
જો હવે બટેટા ભરાઈ ગયા છે. તો આવી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અહીંયા. અને આ આપણી એકદમ દેશી સ્ટાઇલથી અત્યારે બાફવાના છે બટેટા.
માથે ઢાંકી દેજો.
પાણીનો ટોપ ભર્યો છે, એમાં નાખી છે 3-4 ઈટું અને ઘાસ નાખી દીધું. વરાળથી બાફવાના હોય એટલે આવી રીતે ચૂંદડી છે ને પેક કરી અને એની ઉપર કંઈ બી ઢાંકી દેશે. એટલે જેટલી બી વસ્તુ છે ને એ બધી વરાળથી બાફવાની છે. તો બટેટાને થોડીક વાર લાગે એટલે બટેટા મૂકી દીધા છે અને પછી રીંગણા ને ટમેટા ને ડુંગળી ને એવું આવું બધું છે. અને બાળકોને છે ને રમવાનું ચાલુ છે. એમાં ખુશીએ તો આવી છે ને આખો દિવસ બસ આ ગલુડિયાને રમાડવાનું જ કામ કર્યું.
એ હુઈ ગયું તું, ઉઠ્યો છે હજી.
પણ બિચારું શરમાઈ ગયું છે.
શરમાઈ નથી ગયું, રિહાઈ ગયું હે.
સવારના આવ્યા ને ત્યારનું બસ આ જ કામ કરે છે ખુશી. અને જયશ્રીબેન બનાવે છે અહીં રોટલા.
બુજુર્ગ હોતા હે જો, બુજુર્ગ હોતા હે.
એ આમ જો, તમારે સામું જોતો.
આ રોટલો ન બતાવ.
તો પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે અહીંયા.
9.
8-9 થઈ ગયા. 20 રોટલા બનાવવાના છે ભાઈ.
એ હું નથી કરતી.
તો આવી બધી પ્રિપરેશન હાલે છે. થોડું ઘણું કંઈક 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 આડાવડું કામ કરી છીએ અમે. હાય, હેલો.
આ ગાઈસ કઈ બાજુ?
આજે અમે મહેમાન થયા છીએ ગલ્લા ગામના.
ગાઈઝ તો બહાર જ રખડે છે. ગાઈઝ તો ઘરે ટકતા જ નથી ને.
પણ તમને વ્લોગ જોવાની મજા આવે ને એટલે અમારા બેન રોટલા ટીપવા માંડ્યા છે. 10 રોટલા થઈ ગયા અને 10 બાકી છે. 20 કરવાના.
20, 20, 25 એટલા કરી નાખી. આના કરવા છે ને ત્રણ ત્રણ ચાર ચાર.
આપણે એટલા બધા કાંઈ ખાસ કારીગર છીએ નહીં રોટલાના, એટલે અમારી બેન બનાવે છે. બાળકોએ રમી લીધું, ઊનો રમતા હતા અને હવે ખેતી કામ કરવાનું ચાલુ કર્યું. જો
ઘર ગેવરી ગતનું અહીંયા બે આમાં છે દીની છે.
એ શું નામ છે? આ નામ શું છે? કાજલ. હે કાજલ, કાજલ પૂરી. બાળકોએ તો એટલું ગજબ એન્જોય કર્યું છે વાડીએ, વાત જવા દેવું. અને બસ શાક ને રોટલા ને બધી પ્રિપરેશન થોડી થોડી હાલે છે. તો હું વચ્ચે વચ્ચે આવી ક્લિપ લઉં છું. બટેટા બફાઈ ગયા છે, એને કાઢી લેવાના. હવે નાખવાના છે રીંગણાને બધું. બીજું તો બધું એવું ભેગું ને, ખાલી બટેટા એક જ અલગ બાફવાના.
હવે ભેગું બધું એકાર. ઈ વાર લાગે ને થોડીક બટેકા બાફવાની એટલા માટે.
હા, <laughs> તો તુવેરના દાણાને છે ને ચીલી કટરમાં ક્રશ કરી નાખવાના. બટેટા બફાઈ ગયા છે અને હવે રીંગણા ને ટમેટા, મરચાં ને ડુંગળી, હવે આ બધી વસ્તુ બાફવાની છે.
થોડીક થઈ જાય તો હાલ.
અને કરવી છે મિક્સરમાં.
તો લાઈનમાં બધું ગોઠવી દેવાનું.
એક વાર કરી નાખું.
સો ગાઈઝ, હવે અમારે બધા જો મહેમાન આવી ગયા છે.
બધી બધી
ચાલો પેલા મહેમાન આરે મુલાકાત કરાવી દઈ. મહેમાન આવી ગયા છે ને તો મહેમાન માટે જો મેં અહીંયા પેલા તો ચા બનાવવાનું મૂકી દીધી છે. ચા ઓલમોસ્ટ બનવા આવી છે. હમણાં એક મહેમાન આવે ને, હા, ત્યારે હમણાં ચા બધાને આપી દઈ.
થાય તો વધારે સારું, નકર
શાકની પ્રિપરેશન તો હજી ચાલુ જ છે, પણ હવે મિક્સરમાં પીસવાનું છે ને એ ચાલુ કરી દીધું છે. આદુ મરચી ને ઓલી તુવેર ને એ બધું ડુંગળી ટમેટાની ગ્રેવીનું કરવાનું છે, એ કામ ચાલુ છે. બાકી અહીંયા શાક તો બાફવા માટે મૂકી જ દીધું છે. બટેટા બફાઈ ગયા છે, રીંગણા ટમેટા અને મરચાં ડુંગળી મૂકી દીધા છે. જો આ મહેમાન બધે અમારે આવી ગયા છે. Hello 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 hello.
તુવેર છે કે જો તુવેર છે કે
શું શેકે છે? તુવેર શેકે છે. જો આ અમારે સૌથી મોટા પટેલ છે, એ અહીં ચૂલે બેસી ગયા તુવેર શેકવા. ધુવાડો કરે છે, ધુવાડો. અમારે 6 બેનું છે ને એમાંથી 5 ટૂંકમાં એક તો અહીંયા છે જેની ઘરે અમે આવ્યા છીએ અને 4 આવવાના છે, એમાંથી 2 આવી ગયા છે અને 2 રસ્તામાં છે, આવે જ છે. અને એક સુરત રહે છે એટલે એ બહુ એટલે બહુ ઓછા આવે. આ બાજુ આવે ત્યારે મળે, બાકી પાંચ ભેગા થાય, 6 6 ન થાય. એક બેન દૂર હોય ને એટલે એને ઓછો મોકો મળે કેમ હારે રહેવાનો.
Don't you need me like I need you now? See tomorrow, but tonight go crazy. All you gotta do is just meet me at the ah, but ah, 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 but hey, મોઢું નહીં હો?
આનો વિડીયો ઉતારો.
<laughs> Be cute. પગ સીધા રાખ. આહા, આહા, આહા. Yeah. બધું ઠેકડા મારે.
શેકેલી તુવેરની મોજ લેવાય છે. કેવો ટેસ્ટ લાગે છે?
શિવમ ક્યાં યાદ આવી ગયું?
મસ્ત છે. તો તુવેર હજી શેકાય છે અહીંયા અમારા ભાણુભા.
બીજી દઉં થાળી.
ના ના, આમાં એ તો બધું ઉપર નાખે.
હવે શાક બનાવવા માટે તેલ મુકાઈ ગયું છે અહીંયા
મસ્ત જોઈ છે.
અને મસાલા બસ રેડી કરી લીધા છે. રાઈ, જીરું
ક્યાં ગ્રેવી ક્યાં ગઈ?
જાય છે એમાં લસણ,
ગોઠવી દો, ઊભી રહે ક્યાંકથી.
હવે નાખી હળદર.
કલર આવી ગયો ને હવે મસ્ત. આ ઓડિયન્સ છે જોવા વાળા જો.
અમે બધા જોવા વાળું છે પબ્લિક.
હા, પછી આ બનાવવું હોય, આપણે ખાવું હોય આવું તો બનાવી શકીએ.
પછી આપણે ટ્રાય કરવા થાય ને બનાવવું હોય તો.
એ ઉભા રહ્યું તું.
હવે નાખવાનું છે એમાં જે તુવેર પીસેલી હતી ને એ. હવે નખાય છે મરચી.
તીખી મરચી.
દેખાય નહીં.
હા, લીલું લસણ હે.
હવે નાખવાનું છે લીલું લસણ.
થોડુંક રાખજો, માથે નાખવા.
આદુની પેસ્ટ નાખી.
લસણ. વાહ, કલર આવ્યો જબરજસ્ત. બરોબર.
ફેસબુકમાં નથી આવતી. હવે નાખી દીધા ટમેટા. ટમેટાની ગ્રેવી બહુ જાજી હોય. શાકભાજી આવી ગયા છે અને ગ્રેવી એકદમ ટમેટા.
પોટેટો. હા, નાખી દો. ધાણા નાખ્યા. થોડાક ધાણા નાખ્યા. ગરમ પાણી ફૂલ ઉકાળેલું ગ્રેવી માટે.
હાલે.
ઓહો, આ તો હે ને મોઢામાં પાણી આવી જાય, ન કરે કઈ.
તો જો મજબૂત. એ આના આંગરા તો જો આઈ.
જઈ લે. તાકાત વાળામાં જાણે ને,
તાકાત વાળો જો
તાકાત વાળો જાણે.
મામા નાખી દ્યો ને શાકમાં મસ્તી નો.
આમ ટૂંકી દડીનો હાથ તો જ છે.
ના ના, હું
તો હાથ ટૂંકા જ છે.
શું કયો? અને ખવાય નહીં એમ ને.
પાવડા રહી જવાના કઈ ધોકા નાખી નાખે ખાવા હે.
હવે નાખી દીધા બટેટા,
અંદર ગ્રેવી બેસી જાય એટલે બટેટા નાખી દીધા. આ મસાલો વધ્યો હોય ને એમાં કાજુ બદામ નાખી દીધા.
કાજુ ને કિસમિસ.
કાજુ ને કિસમિસ નાખી દીધા.
હાલો, નાખી જ દો એટલે ઉપાધિ નહીં.
હા,
આમાં આવી જાય
હવે
ચાલો ગ્રેવી માટે
હે નરેશભાઈ, આમાં આવી જાય.
નાખવાનો છે જે મસાલો બનાવ્યો હતો એ.
ભર્યું એટલું ભર્યું ને બાકીનું બધું આવી રીતે ડાયરેક્ટ નાખી દીધું.
આટલી ચાકુ લઈ જાઓ.
ઓલો બ્લોક ખબર હે, મણ એક નાખ્યા હોય મરચા ને એક.
શું છે બોલાની
સ્ટોલ હે હાડીનો.
સેલિંગ?
ઈ બેનું બેનું ને બેનું બેનું ના સ્ટોલ એમ જ હોય, વાથી વા બદલે ને વાથી વા બદલે.
500 માં એક, 500 માં એક
હાડીનો સ્ટોલ હે.
અત્યારે રીંગે આવે જ ચાલુ થયા હે ને, ઓલા ફોર વ્હીલ લઈને આવે એવોકાડો ની સેન્ડવિચ બનાવે.
હા,
500 ની એક, 500 ની એક, 500 ની એક.
દેશી ગોળ, આમાં દવા વગર નો દેશી ગોળ હે ઈ. ફેર એ કે ફેરી આવ્યો, હું સાડી લેવી હતી.
હજારના ત્રણ ડ્રેસ.
ક્યાં ફેરિયન ડ્રાઈવર ક્યાં ન્યા છે? ખમણ લેવા હતા,
સુરત આવ્યા તા તો ખાધું ખાધું ખાધું.
ખમણ, કોલેજન ભેળ અને સમોસા તૈડા હતા, મજા આવી ગઈ.
એ તો ખાવાનું જો આ આવે એટલે આવે જ.
હજી થોડું ગરમ પાણી છેલ્લે નાખ્યું પાછું, ફૂલ ગ્રેવી કરી નાખી. ટૂંકમાં રસો પીવો હોય તો બધાને પીવાની છૂટ.
કરીને
આઉટ કરીને હબડકા જેવો. શું કે હબડકા ભેરો ધબડકો હું.
હબડકા જેવો ધબડકો, હબડકા વિના ધબડકો નહીં.
હા, અડધો કલાક તો પાકે છે ને.
અડધી કલાક તો થઈ ગયા ઓલમોસ્ટ, અને અડધી કલાક હજી પાકશે.
હજી ગોળ પાકશે. હવે આ શું નહીં મરચાં
અને બધું મરચી ને જે જે બાકી હતું ને એ પાછું બધું નખાવા માંડ્યું છે.
આ બધી એમ જ નાખવાની છે.
ના ના, બધું નથી નાખવું, થોડીક જ આપને દે. તમે શેમાં નાખો?
તો વાડીની મોજ આવી કંઈક છે.
હવે પછી અમે નાખશું.
હા, એ તો તમે છેલ્લે નાખો.
જેમ જેમ આપણે રૂટીન મસાલા જે ઘટે ને એ એડ કરે છે, ગોળ ને મીઠું ને બધું. અને જો બાકી બધા અહીંયા બેસી ગયા છે, મસ્ત વાઇબ લે છે વાડીની. અહીંયા સલાડ કટિંગ થાય છે. તો ટમેટા, ડુંગળી અને સિંગ એનું મિક્સ સલાડ થવાનું છે. અને બાળકો બધાય છે ને ફૂલ મોજમાં ધૂળથી રમે છે. એ કારીગર
કારીગર તો છે હો ભાઈ. આ તો એ વચમાં કરવાના તારામાં કર ના.
અને ખુશી અને આર્યને તો આ બે છે ને કૂતરાને એક મૂકીને બસ આવું આ જ ચાલુ રાખ્યું છે આજે રમવાનું.
એમાં દે કૂતરા મૂકી તો કે આ કરો.
ફૂલ મોજ લઈ લીધી હો તમે આજે. અને આ બે ખાડા અહીંયા ગયરા છે. શું બનાવો છો બચ્ચો?
હું સ્વિમિંગ પુલ બનાવું છું, એ લસરપટ્ટી કરવાની, પાણી ભરવું છે મારે.
અચ્છા, અને તારે તું શું બનાવો છો?
પાણી તારથી ભરાય. હા, થેલીમાં. હા, આ તો ખાલી એમ ના ખાલી કાઢો આમ જાહે.
એ હેરિત, તું શું બનાવો? પરવન મારતો તો તું. ઈ કાકા છે હો તારા કાકા.
અરે ભાઈ ભાઈ, અરે માઈને પણ કઈ મારી મારી રજી નહીં નહીં કહીએ.
નહીં કજી. અડધી કલાક પછી આ તપેલાનું ઉતારી લીધું છે. એની અંદર બધા શાકભાજી નાખી દીધા, ટમેટા ને ડુંગળી ને મરચાં જે બાકી હતું ઈ. અને હવે પાછું બીજું તપેલું મૂકી દીધું છે. હવે આમાં બીજો વઘાર કરવાનો છે.
એને ઉકાળીને ઉકળી ગયું પછી એને ઉતારી લીધું. માથે ધાણા જીરુંનો છંટકાવ કરીને હલાવી નાખ્યું. જો પાછો વઘાર થાય છે ટૂંકમાં. આવી ગયું તેલ.
બીજો વઘાર છે ને ખાલી અને માથે રેડવાનો છે.
પાંચ હોય લઈ લો દીપક.
તો આવી રીતે લીલું લસણ અને લાલ મરચું પાવડર બે નાખી દીધું છે અને એની ઉપર તેલ ગરમ ગરમ રેડીને વઘાર કરવાનો છે.
મૂક દે. વાહ. ખંભામાંથી બોલાવી દીધું.
ઉપરથી નાખી દીધા લીલા ધાણા. તો મસ્ત મજાનું શાક રેડી થઈ ગયું છે. સો ગાઈઝ, અમારે શાક બની ગયું છે અને આ બે બાળાઓ અત્યારે સલાડ કટિંગ કરે છે. આંખું બળે છે? નથી બળતી? જેના હાહુ વાલા હોય એને આંખું બળે. તો એટલા જ વાલા છે તમારા હાહુ, બહુ વાલા છે તમને.
એક એક બરસ. આ ડુંગળી છે ને હજી તીખી નથી, બહુ લીલી છે ને.
તીખી તો છે પણ હવામાં છે ને એટલે નથી બળતી.
હા હા.
અંદર હોય તો બરે.
બે કરજે ને
એમનામ
તો 6:30 વાગ્યામાં જમવા બેસી ગયા છે બધાય. હા, આ બધાય જમવા બેસી ગયા, જમવાની મોજ લેવાય છે. તો મસ્ત મજાનું શાક ને સલાડ ને પાપડ ને રોટલા ચોરીને માંડ્યા છે ખાવા. એ કઈ જવાબ નથી દેતા હો, કેવું શાક બન્યું, એટલી ભૂખ લાગી છે બધાયને. રસિક કુમાર, કેવું શાક બનાવ્યું? સારું.
સુપર બનાવ્યું, સુપર.
સુપર. બે રોટલા તો આયલા જાહે નહીં? બસ.
રોટલો અડધો છે, થાળી એક શાક જોજો.
ઓહો.
છાશ થઈ રહી બધાયને.
રોટલો તો અડધો ને અડધો હે, એમાં થાળી એક શાક.
શાક બહુ જાજુ નાખ્યું હે. બધા એની થાળીઓમાં છે ને શાક જ જાજુ છે.
શાક દે દો.
એ અહીંયા અહીંયા, એ ખુશી, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
જમવાનું પતી ગયું છે, 7:45 વાગી ગયા છે અત્યારે. અને જ્યાં ચૂલો હતો ને જ્યાં શાક બનતું હતું ને ત્યાં તાપણું કરીને બધા તાપે છે ને અમે બધા વાસણ સાફ કરતા હતા તો વાસણ સાફ થઈ ગયા છે, હવે આવી ગયા છે. અને ગાય ને બળદને જ્યાં બાંધેલા હતા ને, હા, તો એને અત્યારે જો અહીંયા પેક કરી દીધા છે આમાં ઢાળિયામાં. અમે તો અહીંયા ઢાળિયું કહીએ છે બધાય. જો આ રહ્યા બળદ છે ત્રણ અને બે વાછડિયું છે અને ગાય માતા છે, તો બધા એને અહીંયા બાંધી દીધા છે. રાતના જો અહીંયા વાડી વિસ્તાર હોય એમાં કેવું બોલતું હોય જીવડા, અને શું કહેવાય એક્ઝેક્ટલી નથી ખબર, કહારી હોય કદાચ કહેવાતી હશે કે બીજું કાંઈ બી બોલતું હોય. જો સાંભળો, આવો અવાજ આવે છે. બસ હવે અડધી કલાક કલાકની અંદર અમારે હમણાં નીકળવાનું છે.
મળી રહી અને એ વેચતા હોય.
તાપણું.
તાપણું બધું આપણું.
ઉતરે ખરા નહીં. ક્યાંથી પહોંચ્યા હતા?
ક્યાં તમે આવ્યા ને તમે નીચે આવી.
સેટેલાઇટમાં હતા.
ઉપર હતા.
રખડીએ અમેરિકા.
હમણાં નીચે આવ્યા.
અમેરિકા જેવા ઠેઠ.
અમેરિકા નહીં, હવામાનની જ બહાર હતા. તરતા મૂક્યા હતા, તરતા.
ના, ખુલ્લો જ છે.
પાણી તો નીકળ્યું. હા.
અરે પાછો પડી ગયો, કેવો દૂર આવી.
આ પાછો મજબૂત તૂટી ગયો.
પાટલો તોડી નાખ્યો.
આવો પાટલો તોડી નાખો એમ.
સો ગાઈઝ, હવે અમે અહીંયાથી નીકળી છીએ. બધી ગાડીઓ તૈયાર થવા માંડી છે. હાલો, આવજો.
હાલો આવજો બધાય.
Bye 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 bye.
પેલા આવ્યા તા.
અમારે રોકાવાનું છે.
ફેર
ના, ઈ નો ભાવે, ઈ નો ભાવે, ઈ નો ભાવે.
એ આવજો.
આવજો આવજો. કેટલી વાર તો હાલશે? ઘણી વાર હાલે.
હરખ થાય ને પાછા આવી જાય.
હા હા, નગર આવવાના.
ના ના,
ભાઈ હમણાં રિટર્ન થાય.
બાય બાય જાડુ,
વણેલ ગાંઠિયા પછી હવે.
ટાટા ટાટા.
ઓ હે, આખી ગાડી ભરી. Bye bye.
પગ આવી જાય, પગ આવી જાય.
હાલો આવજો બધા.
ફૂલે ફૂલ ભરી છે ગાડી. બાય.
પણ જો હાવ હાલતા નથી આવતું.
હાલો કરણભાઈ, બાય બાય, ટાટા.
આવજો.
તો હવે અમારી ગાડી ચાલુ થઈ ગઈ છે, હવે નીકળી છે અહીંયાથી. ચાલો જયશ્રી ટી, બાય બાય. મારા નણંદ હિરોઈન છે જયશ્રી ટી.
તમે શીખી ગયા, હવે કઈ કરશું.
મસ્ત મજાનું સરસ તમે શાક બનાવ્યું હતું, બહુ ભાવ્યું, બહુ મજા આવી. તો હવે અમારી વાડી આવજો માત્રાવળ, તમે બધાય આવજો.
હાલો આવજો.
હા,
મૈડા સુરત આવી તો મળશું ત્યાં. હા,
આવજો.
Bye bye. કાચ ક્યાં ખુલ્લો છે?
પછી નો જડે જડે ને.
વયું જાય પછી શું કામ? રસ્તો
રસ્તા એવા ઘુમાવદાર ઘુમાવદાર છે ને, ગજબના. હિલ સ્ટેશન ઉપર ગયા હોય ને એવું લાગે છે.
એવું લાગે છે.
હા, એવા રસ્તા ઘુમાવદાર છે. અચાનકનો જ મોડ આવી જાય એવો ને.
ઓહો,
જો કેવડો મોડ છે, હાલત ખરાબ કરી નાખે એવો રસ્તો. લગન આવ્યા તો લગન છે તો
હા વાહ, લગન નથી. હા, વાગરાના કોક નાઈ છે એવું લાગે.
બેન્ડ બાજા વાગે છે બે બેન્ડ બાજા.
હા, વરાજા જ છે. હારીએ જો
ફુલેકું છે, ફુલેકું ગાઈસ. અત્યારે ચશ્મા પહેર્યા હો, પણ વરાજા જો કાળા ચશ્મા, શું દેખાતું હોય છે?
કાળા ચશ્મા હો ભાઈ. નારાયણ નારાયણ. સારું બાપા, જે દેખાતું હોય તો પૈણી જાય મારો ભાઈ. જો ફૂલ થઈને ભાઈ રખડે, જો ખિંડક ખિંડક કરે.
પછી થાય હેરાન, પછી થાય હેરાન એમ
ના ના ના, હેરાન શું થાય? પૈણી તો સુધાઈ સુખી થાય ભાઈ, સુખી જ થાય ને પૈણી.
એમ.
જો આ સુખી થાય ભાઈ, જો બધા સુખી જ થાય પૈણી, કાંઈ કોઈ દુખી નથી થતું.
કારણ મતલબ બુદ્ધિ આવે, પરણી ને એટલે બુદ્ધિ આવે.
એવું હોય?
માણસ સવાલ જ નથી, બુદ્ધિ જ આવે.
પેલા ના હોય ને એટલી બધી.
એટલા બધી ના હોય પેલા.
પછી બેયની બુદ્ધિ ભેગી થાય એટલે થોડીક વધી જાય.
એ ડબલ થાય, પછી માણસ તરક્કી કરે, આગળ વધે.
સો ગાઈસ, 10:45 વાગ્યા છે અને હવે ઘરે પહોંચ્યા છીએ અમે, 10:44. Paarvv, Khushi, ચલો ઉઠો.